જો આમ આદમી પાર્ટી હોત અને સત્તામાં હોત અને તમારી સરકાર હોત તો આ નુકસાની થઈ હોત તો ખેડૂતોને શું સહાય કરી શકત ખેડૂતોને સહાય બિલકુલ થઈ શકે એમ છે મેં તમને કીધું કે સોળ લાખ કરોડ ઉદ્યોગપતિના માફ થાય તો ખેડૂતના માફ કેમ ન થાય શક્ય બધું જ છે શક્ય કેમ નથી હમણાં સુધી અમારી પાર્ટીની સરકાર હોત ને ન હોત ને એ તો કલ્પનાલક્ષી સવાલ છે જ્યાં છે ત્યાં કરે જ છે મદદ હમણાં પંજાબમાં પૂર આવ્યું પૂર આવ્યું તો સરકારે જેનું જમીનનું ધોવાણ થયું એનાય સહાય ચૂકવી પાકના નુકસાનની પણ સહાય ચૂકવી પૂરમાં જેના પશુ પક્ષી મરી ગયા બકરા ગાય ભેંસ એની સહાય ચૂકવી જેનું મકાન તૂટી ગયું મકાનને નુકસાન થયું એની સહાય ચૂકવી બરાબર એ તો જગજાહેર છે ઓન પેપર છે અહીંયા તો સરકાર કંઈ દેવા તૈયાર નથી એટલે જો અને તોને બદલે જ્યાં છે ત્યાં કર્યું છે એટલે તો અમે અહીંયા કહીએ છીએ કે પંજાબમાં શક્ય છે દિલ્હીમાં જયારે સરકાર હતી ત્યારે ત્યાં પણ મદદ કરી છે તો ગુજરાતમાં શું વાંધો છે મિત્રો તમે આ ફાંકાવે ગપુદાસ ગોપાલ ઇટાળિયા નો વિડીયો તમે જોયો ને

વધારે પ્રભાવિત થયા હતા ત્યાં ને એકત્રીસ લોકોને સોરી સત્સો ને ઓગણ સિત્તેર લોકોને સહાય આપવામાં આવી ટોટલ કેટલા થયા બારસો મોટા મોટા ગણી લો તો તેરસો હવે પંજાબની અંદર આ પૂર પરિસ્થિતિના કારણે લગભગ 20 લાખ લોકો પ્રભાવિત થયા પ્રભાવિત થયા પંજાબ ના આ ખાલિસ્તાની આતંકવાદીઓના ફંડ ઉપર જીવનારા આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાત ની જનતા બનાવવાનો પ્રયત્ન કરે છે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે સરકારની જેમ સહાય ચૂકવવાનું ચાલુ કરી દેવું છે પણ ચૂકવા આમ આદમી પાર્ટી ની સરકાર સામે આંદોલન કરી રહ્યા છે પંજાબ ના શિક્ષકો આંદોલન કરી રહ્યા છે પંજાબ ના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે અને પંજાબના મોટા ભાગના લોકો આમ આદમી પાર્ટી ની સરકાર થી કંટાળી ગયા છે હવે જયારે આ પૂરની પરિસ્થિતિ આવી ત્યારે હરેક રાજ્યો ની અંદર એક રાહત ફંડ હોય છે એ રાહત ફંડ ની અંદર પંજાબમાં બાર હજાર કરોડ રૂપિયા અગાઉ હતા એ બાર હજાર કરોડ રૂપિયા આમ આદમી પાર્ટીની સરકારે

કોઈ પણ રાજ્યની અંદર કુદરતી આફત આવતી હોય છે અતિવૃષ્ટિ થતી હોય છે પરંતુ આ ભગવત માન અને અરવિંદ કેજરીવાલે એ પૈસા પોતાની પાર્ટી માટે વાપરી નાખ્યા આ છે આમ આદમી પાર્ટી ની અસલિયત અને આ ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા મૂર્ખ બનાવવાનો પ્રયત્ન કરે છે અરે એ વાત તો છોડો જયારે પંજાબ ની અંદર પૂર આવ્યું ને ત્યારે દિલ્હીની ભારતીય જનતા પાર્ટી ની સરકારે કરોડો રૂપિયા ની રાહત સામે સામગ્રી પંજાબના લોકો માટે ટ્રકો ભરી ભરીને રવાના કરી હતી અરે દિલ્હી ભરી ભરીને આ માં સહાય માટે મોકલી હતી આમ આદમી પાર્ટી ના ગુજરાત ના એક પણ નેતા એ એક ગાંઠિયાનું પડીકું પણ પંજાબ ના લોકો માટે સહાય માટે તેને મોકલ્યું નહોતું અને ગુજરાત ની અંદર આ લોકો ફાકા ફોજદારી કરે છે ગુજરાતની જનતા ગુજરાતના યુવાનો અને ગુજરાતના ખેડૂતો બસ આ જ વાત સમજી લેજો કે આ આમ આદમી પાર્ટીના લોકો પોતાની સ્વાર્થ નથી આ બધા ખુરશી માટે તેને આ સોશિયલ અંદર કરે છે કઈ રીતે ગુજરાતના ખેડૂતો યુવાનો અને ગુજરાત ની જનતા ને મૂર્ખ બનાવીને સત્તા પ્રાપ્ત કરી ગુજરાત ની જનતા સમજી લેજો ગુજરાતના યુવાનો સમજી લેજો અને ગુજરાત ના ખેડૂતો આમ આદમી પાર્ટીની વિચારધારાને સમજી લેજો